કેશોદ તાલુકાના પાડોદર ગામે સુજલામ સુફલામ જળ અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત ચાલતા ખોદકામમાં ખેડૂતો પાસેથી કોન્ટ્રાક્ટર દ્વારા એક ટ્રેક્ટરના રૂપિયા બસો પચાસની ઉઘરાણી મુદ્દે આજરોજ ખેડૂતો દ્વારા કેશોદ મામલતદારને આવેદનપત્ર અપાયું. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના પાડોદર ગામમાં ભૂમાફિયાઓ બેફામ બન્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. જ્યારે વધુમાં જોતા સુજલામ સુફલામ યોજના જળ યોજના બે હજાર ચોવીસ અંતર્ગત પાડોદર ગામે બડોદરી નદી અને સાબડી નદીમાં ખોદકામ કરી ખેડૂતોને વિનામૂલ્યે આવવાની મોરમમાં આર્થિક ઉપજ કરવાના હેતુથી કોન્ટ્રાક્ટર દ્વારા ઉઘાડી લૂંટ ચાલી રહી છે. ત્યારે ખેડૂતો દ્વારા જૂનાગઢ ખાણ ખનીજ વિભાગને ટેલિફોનિક જાણ કરતા ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ પણ કાર્યવાહી આજ દિન સુધી નહીં થતા હારેલા ખેડૂતો દ્વારા આજરોજ કેશોદ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. વધુ જોતા સાફ જણાઈ આવે છે કે ખેડૂતોને સરકારશ્રીની સુજલામ સુફલામ જળ અભિયાન દ્વારા નદીઓ ઊંડી થાય અને ખેડૂતોને ખેતર ફળદ્રુપ બને તે બાબતે પુરવઠા વિભાગ દ્વારા જે મંજૂરી આપવામાં આવી છે, જે સ્થળને ખોદકામ કરવાની આપેલ છે તે જગ્યાના બદલે બીજી જગ્યા પર અન્ય જગ્યા પર લાખો ટન માટી ખોદકામ કરીને ત્યારબાદ સિંચાઈ વિભાગના અધિકારીને ટેલિફોનિક વાત થતા સ્થળ બદલી કરવામાં આવી. જે મુદ્દે જોઈએ તો અનઅધિકૃત જગ્યા પર ખોદકામ કરવામાં આવ્યું છે, જે બાબતે ખાણ ખનીજ વિભાગ દ્વારા તેમની પૂર્ણ ખરાઈ કરી છે અને જેની દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે તેમજ જે તે સ્થળ પર ખોદકામ કરવાની પરમિશન આપવામાં આવે તે જગ્યા પર ખાણ ખનીજ વિભાગ દ્વારા ક્રાઇટેરિયા પણ નક્કી નથી કરવામાં આવ્યું, તેમના પેરામીટર નક્કી કરવામાં આવેલ, હાલ કોઈ પણ પ્રકારના નિયમોની જાળવણી કરવામાં નથી આવી. ત્યારે હાલ તો જે ખેડૂતો પાસે રૂપિયા બસો પચાસના એક ટ્રેક્ટર લેખે માટી તમામ ખેડૂતોને ભરવામાં આવે છે, તે તમામ ખેડૂતોને પૈસા દઈ માટી લીધેલ છે. તે હાલ તો સરકાર દ્વારા નવ હજાર પાંચસો ઘન મીટર માટી આપવાની છે, તેમના પર ઘન મીટર દીઠ રૂપિયા સત્તાવન લેખે સરકાર દ્વારા ચૂકવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ જોતા નવ હજાર પાંચસો ઘન મીટર એટલે કે અંદાજિત પિસ્તાલીસો જેટલા ટ્રેક્ટરના રૂપિયા બસો પચાસ લેખે રૂપિયા અગિયાર લાખ જેવી માતબર રકમને કોન્ટ્રાક્ટર દ્વારા ચાઉ કરવામાં આવી છે. આ બાબતે કેશોદ મામલતદાર તેમજ ખાણ ખનીજ વિભાગની સંડોવણી હોવાનું અરજદાર દ્વારા જણાવવામાં આવી રહ્યું છે અને એવી પણ ચીમકી આપવામાં આવી છે કે ખેડૂતોના લીધેલા પૈસા પણ પરત કરવામાં નહીં આવે તો પાડોદર ગામના ખેડૂતો દ્વારા મામલતદાર કચેરી ખાતે ધરણા પર બેસવા મજબૂર બનશે. ખાસ વાત કરવામાં આવે તો જૂનાગઢ જિલ્લા ખાણ ખનીજ વિભાગને કોઈ પણ ટેલિફોનિક જાણ કરે છે તો જે તે જગ્યા પરની ફરિયાદ કરવામાં આવે છે. તે જગ્યા પર ખનીજ માફિયાઓ જૂનાગઢ ઓફિસ સાથે સેટિંગ ચાલી રહ્યાના સમાચાર મળી રહ્યા છે, એટલે ખાણ ખનીજના અધિકૃત અધિકારીઓ ખનીજ માફિયાઓને ફરિયાદ કરવામાં આવે છે તેવી જાણ આપી દેવાથી બે કલાક કામ બંધ કરી જતા રહે છે, પરંતુ ફરી એક જ મુદ્દાના કાર્યક્રમો તમામ જગ્યાઓ પર ચાલી રહ્યા છે અને ઘૂંઘટ તાણીને બેસેલા અધિકારીઓ ઓફિસ છોડી બખાર નીકળતા જ નથી, કેમ કે ઓફિસેથી તમામ કામ પતી જતા હોય તો બહાર જવાની શું જરૂર? હાલ તો ખનીજ વિભાગના જૂનાગઢના અધિકારીઓના તમામના ફોન નંબર ટ્રેક કરવામાં આવે તો દૂધનું દૂધ ને પાણીનું પાણી સામે આવે તેમ છે. પણ આ કરે કોણ? કેમ કે ગાંધીજી નજીક આવે તો બધા શાંતિ રાખે એ નર્યું સત્ય છે.
જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ સેવાદળ પ્રમુખ ભરત લાડાણી. આજરોજ કેશોદ મામલતદાર કચેરીએ અમે ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. કેશોદ તાલુકાના પાડોદર ગામે મારા ખેડૂતો દ્વારા મળેલી ફરિયાદના આધારે સુજલામ સુફલામ યોજના અંતર્ગત ખેડૂતોને તળાવમાંથી માટી ખોદકામ કરી અને કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા એ માટી વિનામૂલ્યે આપવાની હોય અને તળાવ ઊંડું થાય, ચોમાસામાં પાણી ભરાય અને ખેડૂતોની ખેતર ફળદ્રુપ બને એવા સરકારશ્રીના આશયથી સિંચાઈ વિભાગ દ્વારા જે મંજૂરી આપવામાં આવી, એ મંજૂરી જે સ્થળની ખોદકામ કરવાની આપી એના બદલે અન્ય જગ્યાએ લાખો ટન માટી ખોદકામ કરી અને ત્યારબાદ સિંચાઈ વિભાગના અધિકારી સાથે મેં ટેલિફોનિક વાતચીત કરતાં એમનું સ્થળ તાત્કાલિક બદલી નાખવામાં આવ્યું. એટલે પહેલી વાત તો જ્યાં અનધિકૃત રીતે ખોદકામ કરવામાં આવ્યું છે ત્યાં ખાણ ખનીજ વિભાગ દ્વારા એમની ખરાઈ કરી અને દંડાત્મક કાર્યવાહી કરવી જોઈએ. અને બીજી વાત કે જ્યાં સ્થળ ફેરવી અને જે નદીઓમાં ખોદકામ કરવાની પરમિશન આપી છે ત્યાં ખાણ ખનીજ વિભાગે કોઈ એના ક્રાઇટેરિયા નક્કી નથી કર્યા. જે પારાઓને નુકસાન થાય એમના જે નિયમો છે એના પેરામીટરો નક્કી કરવામાં આવ્યો છે, કોઈ નિયમોની જાળવણી કરવામાં નથી આવી. અને ખાસ અમારી વેદના એ છે કે ખેડૂતો પાસે બસો ને પચાસ રૂપિયા લેખે એક ટ્રેક્ટરના વસૂલવામાં આવ્યા છે. મારી સાથે જે ખેડૂતો ઊભા છે એ અઢીસો રૂપિયા આપી અને માટી લીધી છે, એમનો ભોગ બન્યા છે. સરકારશ્રીએ નવ હજાર ને પાંચસો ઘન મીટર માટી વિનામૂલ્યે ખેડૂતોને આપવાની છે, એના સત્તાવન રૂપિયા પર ઘન મીટરના સરકાર આપ્યા છે. એના બદલે નવ હજાર પાંચસો ઘન મીટર એટલે સાડા ચાર હજાર ટ્રેક્ટર જેવો જથ્થો થાય અને અઢીસો રૂપિયાની વસૂલાત કરવામાં આવે એટલે અગિયાર લાખ રૂપિયા જેવી માતબર રકમ આ કોન્ટ્રાક્ટરોના ખીચામાં જાય છે. પોલીસ દ્વારા અને સરકારી તંત્ર દ્વારા રાત્રે એક ખેડૂતનું એક ટ્રેક્ટર ખાલી એમના ખાતર માથે માટી મારવા માટે જો પકડાય તો પણ એમને પકડીને પૂરી દેવામાં આવે છે. પોલીસે પણ કાળી પટ્ટી બાંધી છે, મામલતદારે પણ કાળી પટ્ટી બાંધી છે. ત્યાંથી વિશેષ મારે કહેવું પડે છે કે ડેપ્યુટી કલેક્ટરને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પણ આમાં ચૂપ છે, એટલે સીધા જ પોતે ભાગીદારીની અંદર સંડોવાયેલા હોય એવો મારો આક્ષેપ છે. આને તાત્કાલિક રીતે બંધ કરી દેવામાં આવે અને જે જે ખેડૂતો પાસેથી પૈસા વસૂલવામાં આવ્યા છે પૈસા પરત કરે, નહીતર જરૂર પડે પાડોદરના ખેડૂતોને સાથે રાખીને મામલતદાર કચેરીએ ધરણા કરવામાં અમે કોઈ ખચકાશું નહીં. જય જવાન, જય કિસાન.
મારું નામ મેર પરબતભાઈ વરજાંગભાઈ, ગામ પાડોદર.
અમારા ગામની તિલોડી નદીમાં ખોદકામ કરનાર જે તે કંપનીઓએ અમારા બધા ખેડૂત ભાઈઓ પાસેથી વિના મૂલ્યે બસો ને પચાસ પચાસ રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે. જે રકમ સરકારે વિના મૂલ્યે માટી ભરવાનું આપ્યું છે, એ છતાં બધા ખેડૂત પાસેથી બસો પચાસ રૂપિયા લેખે એની ઉઘરાણી કરી છે અને અમે આપ્યા છીએ. જરૂર પડશે તો અમે સોગંદનામું પણ કરી આપશું.
એવી પણ જાણ મળી છે કે જે ટ્રેક્ટર પણ તમારા હતા, તો શું કહેવા માગો?
આ ટ્રેક્ટર પણ અમારા હતા, એ જાણ પણ અમને મળી છે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.